તમે બાટી બનાવી પણ જોડે દાળ ચૂરમું તો નથી? અરે, આ બાટી નથી, આ લીલવાની કચોરી છે. જુઓ, મેં આને સેલો ફ્રાય કરી છે એટલે આ કચોરી છે. તમારે પણ શીખવી છે? ચાલો શીખવાડું લીલવાની કચોરી બધી ટિપ્સ સાથે. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે બનાવીશું લીલવાની કચોરી, એ પણ એક અલગ ટિપ્સ સાથે. તો સૌપ્રથમ આપણે તેનું સ્ટફિંગ તૈયાર કરી લઈએ અને તેના માટે કઢાઈમાં હું બે ચમચી તેલ ગરમ મૂકું છું. ગેસ આપણે ચાલુ કરી દીધો છે. તેલ સરસ ગરમ થઈ ગયું છે તો આપણે તેમાં જીરું અને હિંગ એડ કરી દઈશું. હવે આપણે તેમાં એક બાઉલ તુવેરના દાણા છે મેં કાઢી અને બાફી લીધા છે. તે મેં સેજ ખાંડ ઉમેરી અને બાફ્યા હતા એટલે કલર સરસ જળવાઈ રહે, તે એડ કરી દઈશું. તે સરસ સતળાઈ ગયા છે. આપણે તેમાં એક નંગ નાનું બટાકું એડ કરીશું, એક વાટકી પલાળેલા પૌવા એડ કરીશું, વન હાફ ટીસ્પૂન ગરમ મસાલો એડ કરીશું, એક ચમચી તલ એડ કરીશું અને એકથી દોઢ ચમચી આદુ મરચાંની પેસ્ટ છે તે એડ કરીશું, એક ચમચી ખાંડ એડ કરીશું અને નમક આપણે ટેસ્ટ મુજબ એડ કરીશું. હું અત્યારે હાફ ટીસ્પૂન એડ કરું છું. એક અડધા લીંબુનો આપણે રસ એડ કરી દઈશું અને મધર વર્લ્ડનું મરચું આપણે કાશ્મીરી મરચું લઈશું એટલે એ પણ આપણે હાફ ટીસ્પૂન એડ કરી દઈશું. અને હવે આપણે બધું મિક્સ કરી લઈશું. બધું સરસ મિક્સ થઈ ગયું છે તો હવે આપણે તેમાં બેથી ત્રણ ટીસ્પૂન જેટલી કોથમીર એડ કરી દઈશું અને કોથમીર એડ કરીને આપણે ગેસ બંધ કરી દઈશું અને કોથમીરને પણ મિક્સ કરી લઈશું. પૂરણ ઠંડુ થાય ત્યાં સુધીમાં આપણે કચોરીનો લોટ બાંધી લઈએ. તો વન કપ મેં ઘઉંનો લોટ લીધો છે, જે રેગ્યુલર આપણે વાપરીએ છીએ તે જ, અને હાફ કપ ઝીણો રવો આવે છે તે લીધો છે. અને જેમ મેં કીધું હતું કે હું એક સિક્રેટ ટિપ્સ સાથે કહીશ, તો એ સિક્રેટ ટિપ્સ છે કે વન એટ ટીસ્પૂન હું બેકિંગ સોડા એડ કરીશ અને નમક આપણા ટેસ્ટ મુજબ આપણે એડ કરી શકીએ છીએ.
તો નમક લાઇટ જ એડ કરું છું, કારણ કે પૂરણમાં પણ હોય. અને બીજી એક સિક્રેટ ટિપ્સ છે કે લીંબુના બેથી ચાર ડ્રોપ એડ કરીશું અને વન ટીસ્પૂન મોણ માટે તેલ એડ કરી દઈશું આપણે. હવે બધું મિક્સ કરી લઈશું. બધું સરસ મિક્સ થઈ ગયું છે, મોણ પણ દેવાઈ ગયું છે. તો હવે આપણે લોટ બાંધી લઈશું જોઈતા પ્રમાણમાં પાણી લઈને. આપણો લોટ બંધાય અને તૈયાર છે. હવે આપણે તેને ઢાંકી અને દસ મિનિટ માટે રેસ્ટ આપી દઈશું. હવે આપણો મસાલો પણ ઠંડો થઈ ગયો છે. આપણે તેના પણ લુવા પાડી લીધા છે અને લોટના પણ લુવા પાડી લીધા છે. હવે આપણે વણ એક મેં કીધું ને કે અલગ ટિપ્સ, એવી રીતે અલગ ટિપ્સથી શીખવાડીશ વણવાની ઝંઝટ વગર. તો આપણે જે આ લીંબુનું મશીન હોય છે, બધાના ઘરમાં લગભગ હોય જ છે લીંબુનું મશીન, તો એ લીંબુના મશીનમાં આપણે લુવાને આવી રીતે મૂકી દઈશું અને પ્રેસ કરી લઈશું એકદમ સરસ. જુઓ, સરસ ટોપલી થઈ ગઈ છે. હવે આપણે આ ટોપલીમાં આ લુવો મૂકી દઈશું અને લોટ આપણે એકદમ સરસ જ બાંધેલો હોય છે, તો આવી રીતે કવર કરી લઈશું. એટલે આવી રીતે આપણી કચોરી તૈયાર થઈ જશે. બધી કચોરી આવી રીતે આપણે વારી અને ભરી લઈએ. આપણે આવી રીતે બધી પેટીસ લઈ કચોરી વારી લીધી છે અને હવે આપણે તેને તળશું નહીં, આપણે તેને સેલો ફ્રાય કરીશું. તો અપમ પેન મેં ગરમ મૂકી દીધું છે. અપમ પેન ગરમ થાય એટલે આપણે તેમાં કચોરી મૂકી દઈશું. તેલ આપણે ઉપરથી લગાવીશું. આવી જ રીતે આપણે બધી કચોરીને મૂકી દઈશું. હવે આપણે બધામાં જરા જરા તેલ એડ કરી દઈશું. આપણે બધી કચોરીમાં તેલ લગાવી દીધું છે અને ધીમા તાપે આપણે ઢાંકી અને કચોરીને થવા દઈશું એકદમ સરસ સેલો ફ્રાય. આવી રીતે આપણે બધી પેટી કચોરી પલટાવતા જશું અને શેકી લઈશું આવી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી. તૈયાર છે લીલવાની કચોરી.